વાત કરીશું ગીર સોમનાથથી. ગીર સોમનાથમાં હાઈવે રોડની બાજુમાં આવેલ સાયન્સ સોસાયટીમાં ડિમોલિશનની કામગીરી દરમિયાન સાંજે ગંભીર ઘટના બની હતી. સવારે શાંતિપૂર્વક ચાલતી કામગીરી દરમિયાન સાંજના 6 વાગે ટોળાને લીધે પથ્થરમારો થયો હતો, જેમાં પ્રભાસ પાટણના પીઆઈ પટેલ અને પોલીસ કોન્સ્ટેબલ કુલદીપસિંહને પથ્થરના ધક્કાથી શરીરના વિવિધ ભાગોમાં ઈજા પહોંચી હતી. બંનેને પ્રભાસ પાટણ આરોગ્ય કેન્દ્રમાં સારવાર આપવામાં આવી છે. સ્થાનિક પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું કે આ બનાવની ગંભીરતાને પગલે તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી અને સંબંધિત લોકો પર કડક તપાસ હાથ ધરવામાં આવી.
આજથી પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશન વિસ્તારના ગુડલક સર્કલ પાસે સોમનાથ મંદિર નજીક ટોટલ 11 જેટલી પ્રોપર્ટીઓ, જેમાં દુકાનો, મકાન અને ધાર્મિક સ્થળોનું દબાણ હટાવવાની કાર્યવાહી આજ સવારથી ચાલુ છે. આજ રોજ સાંજે બાકીનું બધું દબાણ પૂર્ણ થયા બાદ હાલમાં જ્યારે રંગીલા દરગાહ મસ્જિદ હટાવવાનો પ્રશ્ન આવે ત્યારે એક મહિલાઓ અને બાળકો સહિતનું એક ટોળું ધસી આવ્યું હતું અને પોલીસ સાથે ખૂબ જ ઉગ્ર બોલાચાલી કરવા માટે પોલીસે ખૂબ જ એમને સમજાવટના પ્રયત્ન કર્યા હતા, પરંતુ તેઓ એમાં આના અમુક તત્વોએ પોલીસ ઉપર સીધો પથ્થર.